Hello family, good morning, જય ચહેરમાં, હર હર મહાદેવ. તો અત્યારે વાગી રહ્યા છે સવારના 9:45. આજે થોડું લેટ થઈ ગયું છે, કારણ કે આજે લેટ ઉઠ્યો છું, કારણ કે રાત્રે અહીં બાજુમાં ડીજે ચાલતું હતું, તો એના કારણે થોડું લેટ સુવાયું અને પછી લેટ ઉઠ્યો. તો આજે નાસ્તો થોડો લેટ થાય છે. તો નાસ્તામાં છે આજે ચા અને પોહા અને રતલામી સેવ. તો ચાલો હું નાસ્તો કરી લઉં. અત્યારે હું પહોંચ્યો છું બજારમાં. અત્યારે થોડું સામાન લેવાનું છે, તો સામાન લેવા નીકળ્યો છું. તો ચલો સામાન લઈ લઈએ. તો અત્યારે લાઈનમાં ઊભો રહ્યો છું.
कोई बात नहीं, वो डाल दो, कंप्लेंट तो नहीं होगा।
તો ફાઇનલી આપણો ટોકન આપણા હાથમાં આવી ગયો છે. હવે સામાન કલેક્ટ કરી લઈએ. આ બાજુ લાઈન લાગે છે, આ બાજુ અંકલ પાર્સલ આપે છે. પાર્સલ આપણો નંબર આવે તો આપણે પાર્સલ લઈ લઈએ. તો આપણું સામાન આવી ગયું છે, તો હવે આપણે નીકળીએ. અહીંથી હવે આગળ જઈએ. તો અત્યારે હું આવ્યો છું એલઆઈસી ઓફિસ, થોડું કામ છે એટલે કામ પતાવીને પછી મળીએ. તો એલઆઈસી ઓફિસનું કામ પતી ગયું છે. હવે આ ફોર્મ લઈ લીધું છે. હવે ઓલમોસ્ટ બધું કામ પતી ગયું, તો હવે ઘર માટે નીકળીએ.
તો અત્યારે હું ઘરે પહોંચી ગયો છું અને અત્યારે વાગી રહ્યા છે 12:30. તો જે પેલું લીંબુ શરબત પાર્સલ કરાવ્યું, તો હવે મમ્મીને Swee2 માટે હું લાવ્યો છું અને મારા ભાગનું બી લાવ્યો છું, તો હવે પી લઈએ. તમે દેખી શકો છો મમ્મી પાઉચમાંથી કાઢે છે. ચલો મમ્મી ફટાફટ કાઢી દે, પી લઈએ.
ચલવાનો તો કે કોઈ.
તો અત્યારે હું ઘરે પહોંચી ગયો છું. બહાર બહુ ગરમી હતી. અત્યારે આ સ્વીટુએ હમણાં બપોર પડી છે, સ્વીટુનો નાસ્તો કરવાની ઈચ્છા થઈ તો નાસ્તો સ્વીટુ માટે લાવ્યો છું, કચોરી સમોસા અને એના માટે ખાખરા.
તો આજે હું બહાર ગયો હતો તો આ થોડું સામાન ઘર માટે જોઈતું હતું, મસાલા ને સ્વીટુએ પાપડ મંગાવ્યા ને પાપડનું પૂછ્યું તો પાપડ મળી ગયા તો લઈ લીધા. તો સ્વીટુ માટે લીધા છે Chokha na papad. અને આ ઘર માટે જે રેગ્યુલર મસાલા અમારે જોઈતા હોય એ મસાલા હું લેવા ગયો હતો તો લઈ આવ્યો છું. તો અત્યારે વાગી રહ્યા છે બપોરના 4. તો ચા નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો સ્વીટુએ કચોરી સમોસા મંગાવે તો કચોરી સમોસા હું લાવ્યો છું અને સ્વીટુને બીજું એને ખાવાની ઈચ્છા થઈ ગઈ તો ખાખરા, તો એના માટે મેથી ખાખરા લાવ્યો છું. બસ ચા બની ગઈ છે, ચા હવે બસ મમ્મી લઈને આવે છે. તો ચલો ચા નાસ્તો કરી લઈએ,
પછી મળીએ.
પછી મળીએ.
તો આજે જે Chokha na papad લાવ્યા હતા હવે સ્વીટુ એ તળવા કરે છે. તમે દેખી શકો છો કેટલા મસ્ત ફૂલે છે. આજે Chokha na papad ખાઈશું. દેખો કેટલા મસ્ત ફૂલી રહ્યા છે, બ્યુટીફુલ કલર બી આવી ગયો છે, મસ્ત વ્હાઈટ. તમે દેખી શકો છો મસ્તના પાપડ મોટા મોટા ફૂલી ગયા છે અને મસ્ત એનો કલર બી આવી ગયો છે. મને તો Chokha na papad બહુ ભાવે છે. તમને ભાવે છે કે નહીં જરા કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ચાલો જમવાનો ટાઈમ થઈ ગયો છે. વાગી રહ્યા છે સાંજના 7:30 અને જમવાનું હવે બધું રેડી થઈ ગયું છે. તમે દેખી શકો છો જમવામાં છે મગ, રોટલી, ભાત અને આપણા મસ્ત મજાના પાપડ અને છાશ. તો ચાલો જમી લઈએ.
તો અત્યારે વાગી રહ્યા છે રાતના 10. હવે જમીને અમે જરાક થોડીક વાર બહાર બેઠા હતા, થોડીક વાર વોક કર્યું અને મમ્મી જોડે અને સ્વીટુ જોડે થોડી વાર બહાર ઠંડા પવનમાં મસ્ત બેસીને થોડી વાર વાતો કરી. હવે ઓલમોસ્ટ હવે રાત પડી ગઈ છે એટલે હવે સુવા પડીએ છે. તો ચલો, આ બ્લોગને આજે જ અહીંયા આટલું એન્ડ કરું છું. કાલે મળીએ નવા બ્લોગ સાથે. Good night, take care, જય ચેહરમાં, હર હર મહાદેવ. મળીએ પછી.